મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની વીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, કેમ કે જે કોઈ ભૂંડું કરે છે તે અજવાળાનો દ્વેષ કરે છે અને પોતાના કામ ન વખેડાય માટે અજવાળા પાસે આવતો નથી. જ્યારે અંધારા ઓરડામાં અજવાળું થાય છે ત્યારે ઓરડામાં જે વસ્તુઓ નથી દેખાતી તે આપણે જોઈ શકીએ છીએ. મનુષ્ય પાપના આ અંધકાર ભરેલા જગતમાં પોતાના પાપ જોઈ શકતો નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રકાશ છે જેના દ્વારા મનુષ્યના પાપ પ્રગટ થાય છે. મનુષ્યના મનની ભૂંડાઈ, પાપના વિચાર, પાપની પ્રેરણા અને પાપના કાર્ય દરેક વસ્તુ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રકાશની મદદથી પ્રગટ થાય છે, કેમ કે તે પરમેશ્વરની દ્રષ્ટિમાં ઘૃણિત છે. જો મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે તો તેના પાપ અને પાપના દંડનું સત્ય તેના પર પ્રગટ થાય છે. જે ભૂંડાઈ કરે છે તે અજવાળાથી અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્તથી વેર રાખે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ અજવાળું છે જેના પ્રકાશમાં આવીને મનુષ્ય પોતાના માટે પાપ ક્ષમા, ઉદ્ધાર અને અનંત જીવન પામી શકે છે. આ વચનોને સમજીને ઈસુને પોતાના પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરવા માટે પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.